નમસ્કાર મિત્રો, આજે આપણે આ જે પ્લગ એટલે કે સોકેટ છે, એ સોકેટ જો આ રીતે લગાડીએ અને સોકેટમાં ઉપરની અને નીચેની પિન કામ કરતી બંધ થઈ ગઈ છે. લાંબા સમયથી આપણે લીધો, એનો ઘણો સમય થયો છે, એટલે આ વાપરી અને એના જે સીપિયા હોય એ પોળા પડી જતા હોય છે. એટલે હવે આપણે આ સોકેટ છે એને રિપેર કરશું. તો મિત્રો જુઓ, આ રીતે ઉપરનું અને નીચેના જે બે પ્લગ છે એ બંધ થઈ ગયા છે અને વચ્ચેનો પ્લગ એક ચાલુ છે. જો આ ચાર્જર લગાડીએ પણ આ ડખડું અને સાવ લૂઝ છે. જો નીચેનું પણ આ પ્લગ નીચે લૂઝ પડી ગયો છે, તેમાં પણ ચાર્જિંગ થતું નથી. તો મિત્રો હવે આ જે આ સોકેટ છે 3 પિનવાળું, તેને આપણે ખોલી લઈશું અને ઘરે બેઠા આપણે રિપેર કરી દઈશું. તો આના મિત્રો આની અંદર સોકેટમાં એટલે કે કોઈ પ્રોબ્લેમ હોતો નથી, પણ આની અંદર જે સીપટા હોય છે એ સીપટા પોળા પડી જતા હોય છે. એટલે આપણે સીપટા છે ભેગા કરી દઈશું, એટલે આપણું જે નવું લીધું હતું આપણે સોકેટ, એવું સોકેટ હવે થોડી વારમાં બની જશે. તો આપણે આ ચારે ચાર બોલ છે એ ખોલી લઈએ. અને મિત્રો જો ચારે ચાર બોલ ખોલી અને આ રીતે તમારે ઉઠાવવાનું છે. હવે તમને દેખાતા છે, જો અહીંયા તમને સીપટા દેખાતા છે ઉપરના નીચેના. જુઓ તો નીચેના સીપટા છે જો આ રીતે પોળા પડી ગયા છે. તો હવે જો આને છે ને આવી રીતે દબાઈ દેવાનું છે આંગળીથી, જો આ રીતે. હવે આ બાજુનો સીપટો આપણે દબાઈ દઈએ, પછી બાજુવાળા સીપટા પણ દબાઈ દેવાના છે, નીચેના સીપટા ઉપર લઈ લેવાના છે. જો આ રીતે સીપટા, બાજુવાળા સીપટા પણ આ રીતે ભેગા કરી દઈશું. જો આ રીતે નીચેનો સીપટો ઉપર લઈ લઈશું. જુઓ હવે જગ્યા કેટલી થઈ, જુઓ પહેલાં જગ્યા કેટલી હતી અને હવે જગ્યા કેટલી થઈ ગઈ મિત્રો, જુઓ. તો આ રીતે સીપટા, ત્રણેય સીપટાને થોડા થોડા ભેગા કરી દેવાના છે આ રીતે. જુઓ આ રીતે. હવે આ બાજુના પણ સીપટા જો પોળા પડી ગયા છે, એને આ રીતે આંગળી દબાવી દઈશું. જુઓ આ રીતે મિત્રો, જે રીતે હું તમને કહી રહ્યો એ રીતે તમારે કરવાનું છે મિત્રો, એટલે તમારો સોકેટ કમ્પ્લેટ બની જશે નવા જેવો, બરાબર. હવે નીચેથી ઉપરનો સીપટો લઈ લઈશું, જો આ રીતે. એટલે ત્રણે ત્રણ સીપટાને થોડા થોડા ભેગા કરી દેવાના છે મિત્રો. આ લાંબા સમય આપણે ઉપયોગ કરતા હોય ને સીપટામાં પિન નાખીને ચાર્જર નાખીને આ રીતે, તો પોળા પડી જતા હોય છે સીપટા. તો ઘણીવાર તમારે 1-2 મહિને જો આવું થાય એટલે તમે આ રીતે ખોલી અને સીપટા ભેગા કરી દો મિત્રો, તો તમારે સોકેટ પાછું કમ્પ્લીટ બની જાય છે. હવે વચ્ચેનો સીપટો જો ઢીલું પડી ગયો હોય તો આ રીતે વચ્ચેનો પણ સીપટો છે એ રીતે થોડોક ભેગો કરી દઈશું. મિત્રો નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હું અવનવા વિડીયો લાવતો હોઈશું મિત્ર. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો જો બધા સીપટા આપણે ભેગા કરી દીધા છે આ રીતે. હવે આપણે સોકેટને કમ્પ્લીટ બની જવાનું છે. હવે સોકેટ આપણે આ 4 સ્ક્રૂ છે એ મારી દઈશું. જો ઉપર આ રીતે જે લગાડવાનું છે ઢાંકણું આપણે, ઉપરનું. તો આ રીતે લગાવી અને સ્ક્રૂ આપણે ટાઈટ કરી દઈશું. મિત્રો, ઘરે બેઠા તમે કોઈ પણ વસ્તુ રિપેરિંગ કરી શકો છો. તો આપણી નવી શીખો ગુજરાતી ચેનલમાં તમે મુલાકાત કરજો, તમને તમામ વિડીયો મળી રહેશે. હવે આ રીતે દબાવી અને આપણે સ્ક્રૂ લગાડી દઈશું મિત્રો ફટાફટ. તમે સોકેટ નવું લાવો દુકાનેથી, એવું જ સોકેટ બની જવાનું છે. ઘણા મિત્રો સોકેટ આ રીતે બની જાય તો તમે વાપરી અને ફેંકી દેતા હોય છે. તો મિત્રો, તમે ઘરે બેઠા 100થી 200 રૂપિયા બચાવી શકો છો આ રીતે. તો સોકેટ તમારું હવે દુકાનેથી લાવે એવું નવું બની જવાનું છે મિત્રો. તો હવે મિત્રો જુઓ, હવે તમને સોકેટ હું દેખાડીશ. આપણે રિપેર કરી નાખ્યું છે. જો આ લગાવ્યું. હવે હું જુઓ, આ મેં ઓલ આઉટ લગાડ્યું. જુઓ, જો આ ઓકે થઈ ગયું છે, આ હલતું પણ બંધ થઈ ગયું છે. હવે ઉપર હું તો ચાર્જિંગ લગાડું. જો મિત્રો, ચાર્જિંગ એ ફોનમાં થવા મળ્યું છે. ત્રણેય પ્લગ આપણા ઓકે કામ આપે છે, ચાલુ થઈ ગયા છે મિત્રો. તો તમે પણ આ રીતે ઘરે બેઠા સોકેટને રિપેર કરી શકો છો મિત્રો. તો મિત્રો, આપણી ચેનલને નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો.